મિત્રો, પી એમ કિસાન યોજના અંતર્ગત ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર સર્વ મિત્રોનું સ્વાગત છે. ખેડૂતો માટે સૌથી મોટી ભેટ, 19મો, 20મો અને 21મો હપ્તો આ વર્ષે મળશે, તો સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. વિડીયોની અંદર આપણે વાત કરીશું, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડે છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયા આપવામાં આવે છે, જે તેમના ખાતામાં 3 હપ્તા જમા કરવામાં આવે છે. તો અત્યાર સુધી ખેડૂતોના ખાતાની અંદર 18 હપ્તા બહાર પાડવામાં આવે છે. તો બધાની નજર 19મા હપ્તા પર છે. તો મિત્રો, આપણે જાણીએ કે હપ્તા આગમન સમય અને પાત્રતા વિશે શું રહેશે. તો પી એમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને 6,000 રૂપિયા વાર્ષિક સહાય મળશે, જે વિતરણ 2-2 હજારના 3 હપ્તા કરવામાં આવે છે. તો મિત્રો, 2025ની અંદર ખેડૂતોને મળશે 19મો હપ્તો, 20મો હપ્તો અને 21મો હપ્તો એમના ખાતાની અંદર રિલીઝ કરવામાં આવશે. તો મિત્રો, દરેક હપ્તો 4 મહિના અંતરાલમાં આપવામાં આવે છે. જો 18મો હપ્તો ઓક્ટોબર 2024 રિલીઝ કરવામાં આવે તો 19મો હપ્તો જાન્યુઆરીની છેલ્લા અઠવાડિયા અથવા ફેબ્રુઆરી શરૂઆત રિલીઝ થઈ શકે છે. જો કે હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ આવી નથી. શરૂઆતમાં આ યોજના માત્ર 2 હેક્ટરથી ઓછી જમીન ધરાવતા ખેડૂતો માટે હતી, પરંતુ હવે બધું ખેડૂતોને લાભ આપવા માટે વિસ્તાર કરવામાં આવ્યો છે. વધુ આ યોજનાનો લાભ મેળવવા માટે કેટલીક શરતોનું પાલન કરવું પડશે. જે પણ ખેડૂત મિત્રો આ યોજનામાં અરજી કરવા માગે છે, એમને તમારી ડોક્યુમેન્ટની અંદર Aadhaar card, bank account statement, જમીનના દસ્તાવેજો, મોબાઈલ નંબર, આવકનું પ્રમાણપત્ર ફરજિયાત આપવાનું છે. અને મિત્રો, આની અંદર ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન તમારે જે વિકલ્પ ક્લિક કરવાનો છે, જે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે હાલ અરજી કરી શકો છો. તો આ વર્ષે 2025ની અંદર 19મો, 20મો અને 21મો હપ્તો સૌથી મોટો લાભ મળશે. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.